તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે આજે આ વિડીયો અનએક્સપેક્ટેડ છે, ટૂંકમાં કંઈ પ્લાનિંગ પ્લાનિંગ નથી. તમને એક મસ્તીની વસ્તુ બતાવું છું. આજે આપણે બહાર જવાનું છે તો ઓલી મમ્મીને હડકા રહે એ તમને બતાવું છું. તૈયાર કરે છે પણ એક મિનિટ બંધ કરીશ. તૈયાર કરે પણ એ શેનાથી કરે એ એકવાર જો તમને હું બતાવું મિત્રો.
તને ઈ તને હું એમાં છે, એ તો અમારી વસ્તુ છે બધી.
નામ વાંચો ખાલી જવા. ડાયસન,
મને આવું લઈ દેજો.
ડાયસન થી વાળ ઓલા કરે છે કોરા.
લઈ જાજો આજ. હા, મને આવું લઈ દેજો. હવે અહીંયા કાયમ માટે કરું છું આવું.
આ તમને રમકડું લાગતું હશે, પીએસ ફાઈવ ની હારે હારે આવે આ બધી. પીએસ ફાઈવ આવી જાય એટલી કિંમતમાં.
તો સારું કે આપણે લક હારા હતા, આપણે ડિસ્કાઉન્ટમાં મળી ગયું ડીલમાં, તો વાપરીને ધુબાકા દઈએ હવે કામ મમ્મી
કઈ વાંધો નહીં, મને દાંતિયા જેવું એવું લઈ દેજો ને સારું.
આમાંય કંઈક દાંતિયા જેવું એવું આવે. જો આ રહ્યું, ઊભી રે, ભૂલી ગયો તો હું.
છે જ એમાં આપણે.
જો આ રહ્યું બોક્સ, આમાં કેટલી વેરાયટી હોય છે જો, બધી અલગ અલગ ટાઈપના દાંતિયા ને આ તેને ગરમ કરવાનું ઘણું બધું આવે. ભાઈ આપને આમાં બાયુની આઈટમમાં ખબર ના પડે.
અમને હવે તૈયાર થવા દે કામ મમ્મી કેતો હવે અહીંથી આગો જ વયો જા, અમને કરવા દે હું કરીએ
હા, અમને તૈયાર થવા દે. હા.
બોલો લ્યો, તમારે એવું બધું હું એમાં તૈયાર થવામાં કઈ ડિસ્ટર્બ થાય?
છીએ. હાસ તો અમને મજા ના આવે એમ તું માથે આવે તો.
બોલો જાણે હું આવી રીતના રખડું, હું ચડા પહેરીને આવી રીતના.
તો થઈ જા તું તૈયાર, તને કોણ ના પાડે?
મારે પણ તૈયાર થતા બે મિનિટ લાગશે, તમારે એમાં હવાર નહીં પાડવું હું કઈ.
અમે કે હવા નથી પાડતા. આ ડાયસન હમણાં જો થોડીક વારમાં મમ્મીને વાળ કરી નાખે.
હા,
ડાયસન તો તમારું બહુ ડાયું હોય એવું લાગે બહુ,
હા, હમણાં બે મિનિટમાં મમ્મીને વાળ સ્ટ્રેટ થઈ જાય છે.
કે ભાઈ હમણાં બે મિનિટમાં કરી દે એવું ડાયું એમ.
વાળ બહુ લાંબા રહ્યા ને કે લાંબા હતા ને ટૂંકા કરી નાખ્યા.
મમ્મીના વાળ અહીં સુધી હતા, પણ પછી મેં કીધું મમ્મી જરાક કપાવીને આવજો ને,
હા
હા,
તો એમને મારું સાંભળીને કપવી નહીં, કે વધતા નથી.
હા. એની પેલા રીધી આવી હતી, કાપી દઈ.
બિચારી તે તો હાવ દઈ નાખી વાળની કા.
મમ્મીની વાળની મેં બે વાર દઈ નાખી. એની પેલા એક વાર હું ઉપલેટા ગઈ હતી ને આટો માર, મમ્મી વાળ કાપી દઉં કરીને કાપી નાખ્યા, તો તે દીના વૈધા જ નહીં.
હા હા, માંડ વૈધા હતા બે વર્ષે તો આવું પાછા ઈ
આવા નવા હોય. મને કે કે નહીં વાળ કાપવાનું, મારે વધતા બંધ થઈ જાય.
તારા તારા કાપે.
ના ના,
હું કઈક આ બોલે છે, એક મિનિટ.
એમ કહું કે મારા વાળ છે ને બળછત બહુ છે, એટલે હું ઓલું તમે શું કેવાય એ વાપરો ને.
હા,
કન્ડિશનર
હા, કન્ડિશન આપને બોલતા આવડે.
કન્ડિશન બોલી હતી પેલા.
કન્ડિશન પણ ના આવડે કે એવું થોડું
કન્ડિશન
હા,
જરૂરી છે કે બધું આવડે વાત
કન્ડિશન વાપરો એટલે વાળ સિલ્કી થાય.
હું તો પા લીસા થઈ જતા હઈશ આની જેમ.
હમ
ભાઈ જો તમને પેલા કહી દઉં, હું હે ને મારા મમ્મીની આખો દી મજાક જ કરતો હોય. તમારી એક બે જણાની મેં કોમેન્ટ જોઈ તો મમ્મીની મસ્તી કરો. અમારે બેયને અમારો ફ્રેન્ડ જેવું છે બધું, અમારે બધું હાલતું હોય, બરાબર ને?
હો,
સોરી.
હમ
એમ જ હોવું જોઈએ.
અને આને એવું જ છે.
દર્શન બધાની મસ્તી કરીએ, મમ્મીની મારી નહીં, બધાને જી હાથમાં આવે એ બધાની. એટલે દર્શન નું કોઈ ખોટું લગાડવા નથી, એટલે સારું છે.
હું તો ભાઈ અણી કાઢતો હોય બધાની.
હમણાં મારું ને મમ્મીનું કહેતો હતો દર્શન, અને હવે જોઈ લ્યો પોતે ઊભો રહી ગયો, મને
હા,
અલા
જરાક કરી દે તો કેવા જ થાય.
એના વાળ છે ને લાંબા રહ્યા ને એટલે થઈ જાય.
એલા ભાઈ, હું ખાલી એમ કહેતો હતો કે જોવું કેવું ફીલ થાય એવું બધું એવું બધું હું હે આઈટમ એમ કાંઈ હવા આવે ખાલી.
થયું તને ફીલ? તો એ તો અવાજ આવે ને.
ફૂકાઈ જાય, ભીના હતા ને.
થઈ ગયા કે હજી કરવું કઈ?
હા નહીં, હવે ભાઈ આપણે ખાલી જો ભાઈ મિત્રો આમ કરીને આમ કરવાનું એટલે પૂરું.
નકર કરલી કરવા હોય તો કરલી થઈ જાય. એ તો તારા વાળ હારા છે એટલે કા મમ્મી,
હા
હા
નકર ઘણા છોકરાઓ કરતા હોય હો, સ્ટ્રેટનિંગ કરતા હોય ઘણા છોકરા જેને વાળ લાંબા હોય, આમ સ્પાઇક રાખવું હોય.
ખબર નહીં આપને,
તારા આમ છે એટલે તારે જરૂર નથી.
અપુન હિસાબે સ્પાઇક બાઇક નહીં રખતા ભાઈ.
હિન્દી ક્યાંથી આવી ગયું? આ બધા મિત્રો હિન્દી છે ને તારા કંપનીમાં, એનું છે આ, એટલે હિન્દી એવું, બાકી હિન્દી તું બોલતો નથી.
હમ અને ભાઈ જો ટેન કે ના બલૂન્સ આપણે લઈ આવ્યા તો હજી એમને પડ્યા છે ભાઈ. આપણે થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, કરી નાખો ને યાર, તો આપણે એનું કંઈક સેલિબ્રેશન કરીએ, બરાબર ને છોરી? ફટાફટ કરો
દર્શન હજી થયા નથી ને બધી તૈયારીઓ કરાવી લીધી કે આપણે પહેલા બધું પ્રિપેર રહી આવે. આનું તો નક્કી ના હોય કે ગમે તે રાતે પૂરા થઈ જાય, તો આપણી પાસે બધી વસ્તુ હોવી જોઈએ સેલિબ્રેટ કરવા માટેની.
તો એટલે જ ને.
એટલે બલૂન્સ ને કેક ને બધું અમે ટૂંકમાં ગોઠવીને રાખ્યું છે.
હમ
આટલું આટલું ઘટે છે, જલ્દીથી કરી નાખો કા મમ્મી.
જલ્દી જલ્દી જલ્દી.
હા, થઈ જાય એકદમ.
જો આ તઈને નીચે બેઠા છે. તો આપણે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય તમને કેવું લાગશે?
તે અટાણે જ મજા જ આવે છે.
નકર કેવું લાગશે કે અલગ લાગશે કે ભાઈ દસ હજાર
હે, દસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા નથી? ઉપર જોઈ દઉં કેટલા ઉપર કેટલા બાકી જોઈ દઉં તને.
થોડાક બાકી છે, થોડાક જોઈ લ્યો. તો હું આને પૂછ લો કેવું લાગે? મજા લાગે? મજા આવે ને? એવું લાગે ને કે ઓહો હો હો કે ઝીરો માંથી અચાનક ટેન કે થઈ ગયા.
નવ પોઈન્ટ ત્રાણું થયા છે, નવ પોઈન્ટ ત્રાણું.
હા એટલે એ કેટલા સિત્તેર જેવા બાકી છે ને ભાઈ, કરી નાખું ફટાફટ.
હા, આજકાલમાં થઈ ગયા.
હાલો. હા ભાઈ મને રૂ લેવા મોકલ્યો તો, પણ જો મને એ નહોતી ખબર કે આ ઓલું ડાયસન પતાવીને આ નેલ આર્ટ ચાલુ કરશે. આ જો આજ આ હું તૈયાર કરી દેવાની છે હું જતા ઢગલા કઈ કઈ રહી.
ઢગલો પડ્યો.
આ નખની કારીગર છે ભાઈ.
નખ તો મારે એમ તો જો એવડા જ છે મોટા મોટા.
એ મમ્મીને નવા લગાવવાના નથી, પણ ખાલી આપણે
ક્યાં એવડા મોટા મોટા?
ના જો,
એમને નેલ આર્ટ કરવાનું.
મારે તો કઈ છે જ નહીં નખ જેવું આમાં.
નખ ક્યાંથી હોય તારે?
તાર કરવા ચોટાડ દઈશ ફેક, તને કરવા હોય તો વાંધો નહીં, બાકી આપણે તારો ઈલાજ કરશું.
ના નહીં હો. ફેક એટલે કેવા હોય
ફેક એટલે ફેક નેલ્સ હોય. જો આ પડ્યા, જો લઈ લે એટલે બતાવો.
એમ નહીં, પણ કેવા મોટી સાઈઝના હોય?
ઓલી સાઈડ જો, લાસ્ટ ખૂણામાં, લાસ્ટ ખૂણામાં. હા,
જો આ રહ્યા ફેક નેલ. આવડો પાવડા જેવો નખ કોનો છે આમ?
પગના છે, બીજા છે હાથના.
ઓય હું બીજા ક્યાં હે?
હા, એ ગમે તે.
આ
હા, એ બધા હાથના છે,
જો ભાઈ આ હાથના હે. ઓલો તું કોવડું પાવડા જેવો નખ
એ પગના ફેક ટિપ્સ કહેવાય.
પગમાં બહુ મોટા હોય તો હાલવામાં.
જો આવા હોય ને પછી આમ ચિપકાવી દેવાના,
ક્યાં? હા
એને ચિપકાવવાના ને પછી એનું બધું આર્ટ કરવાનું.
ઓહો ક્યાં એના આર્ટ કરેલા અહીંયા થોડા થોડા પડ્યા છે સેમ્પલ યા આવું બધું કરે જો.
એમાં એક મસ્ત છે, જો બતાવું. આ ખબર મમ્મી હું ઉપલેટા શીખવા જતી હતી ઈ છે.
હા, આપણે બે જાતી.
હા, મમ્મી આવતા હો જોડે
હા,
હમ
મારી બેસતા. આ મને મારું ફેવરેટ છે, જો આપણા બેના ફોટો વાળું, આપણા બેનો ફોટો છે જો આમાં.
ક્યાં ફોટો હે? હા આમ ઉપર થોડુંક પ્રકાશ નાખો જો જો રહ્યો.
ઈ મારો ફેવરેટ.
બાકી બધી જો આવી શીખેલી છે ભાઈ. આ જો આ તો મને એવું લાગે હવાર પાડ દે છે.
હમ.
આપણે થોડીક વાર ગેમ રમવાની ઈચ્છા છે ભાઈ. આપણે રોકેટ લીગ રમશું આજે, બરાબર ને? રમવા દે ને?
કોઈ ના પાડે તને કઈ? બોલો મમ્મી મને પૂછે
હું તો એમને પૂછું કે થોડો તને પૂછીને રમી.
એમ નહીં, તને ના ના પાડે તું માન.
તો તું માઇન એક્ઝેક્ટલી હાવ સાચું બોલો.
નહીં
અમે કદાચ તને ના પાડે તો તું માનવાનો છે?
નહીં,
શું કરવા પૂછે?
સારું હાલ હું જાઉં હો.
રમવા માંડ.
તમારે નેલ બની જાય તો કહેજો, જોવા આવી હું.
સારું.
તો ભાઈ આપણે આપણા પીસી ઉપર બેસી ગયા ને આપણે રોકેટ લીગ રમવાની. એમ તો મારા પાસે વન ટીબીની એક હજાર જીબીની ગેમ પડી છે પીસીમાં, પણ રોકેટ લીગ હે ને એ ફિઝિક ઓલી ફિઝિક્સ વાળી ગેમ છે. એમાં કારથી આપણે ફૂટબોલ રમવાનું. હું તમને થોડું થોડું બતાવીશ. મને બહુ શોખ છે ગેમ ગેમિંગનો. એટલે એમાં જો મારું પીસી છે અને મેં નીચે રાખેલું સેટઅપ મારું, અમારું જીપીયુ, ગ્રાફિક કાર્ડ ને આ બધું મેં બધું હાથે જ લીધું હતું અને કર્યું હતું. અને આપણી પાસે પ્લે સ્ટેશન છે નીચે, પણ હું પ્લે સ્ટેશનમાં ગેમ નથી રમતો. હું પ્લે સ્ટેશનના કંટ્રોલરથી પીસીમાં ગેમ રમું. તો ભાઈ જો આપણી ગેમ ચાલુ થઈ ગઈ છે. મને ગેમિંગનો બહુ શોખ છે, તો હું એવું વિચારું છું ગેમિંગ ચેનલ જ બનાવી લઉં, અને કદાચ બનાવી તો હિન્દી હિન્દીમાં બનાવી, ટૂંકમાં સ્ટ્રીમિંગ ને જે કેરી મિનાટીંગ કરતા હોય ને એવી હિન્દીમાં ગેમિંગ. તમારું શું કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો, બનાવી જોઈએ ચેનલ કે ના બનાવી જોઈએ?
Few moments later.
મને નેલ કેવા થયા એ બતાવવા બોલાવ્યો હે બહાર. કેવા થયા?
તું કે મમ્મી તમને કેમાં?
મને તો આમાં ખબર ના, મને સરખું જ લાગે બધું.
પણ આ આ છે ને ઓલી જેલ પેઇન્ટ કહેવાય, આની અંદર સુકવેલી હોય એટલે
હમ.
આ આ મશીન હે હુકાવાનું,
કેવું કે હા મહિનો દોઢ મહિના સુધી રે આવીને આવી, કંઈ થાય નહીં, નીકળે નહીં એમ.
બરાબર
સુકવીને એવી રીતે બનાવ્યું ને એટલે
કાઢવું કાઢવું હોય તે
ચોટી જાય ટૂંકમાં કા? સરસ,
કાઢવું હોય તો નીકળી જાય ને ઓલું લિક્વિડ. હમણાં મેં નહોતું કાઢ્યું એનાથી, પણ એમ કે થોડુંક વાર લાગે, તરત ન નીકળી જાય એમ, પણ રે મહિનો દોઢ મહિનો આવવાનું સરસ સરસ રે.
વાહ વાહ સરસ.
હાલો રાખી દેવું, બીજું હું દોઢ મહિનો પછી બીજો કલર.
હમ હો
એવું નહીં, એ તો પંદર દિવસે પણ પાછો ફેરવવો હોય તો આપણે ઘસીને કાઢી શકીએ, પણ પંદર દિવસ ફેરવવાનું પાછો બીજો કલર, એવું ચાલુ રહે.
આમાંથી જો આટલા કલર છે, આમાં આપને પસંદ આવે તો થાય ને.
આ વધારે પડતા ઓલા કેવા લાઇટ ને એવા છે, પણ તોય આમાં ગોતી લીધા તમારા માપના ડાર્ક કલર આપણે.
હા, મને બહુ લાઈટ તો ન ગમે.
હમ હા હારા હે, વાહ.
તમને એમ થતું હોય કે એકલો એકલો હું વાતું કરે, એકલો એકલો વાતું નથી કરતો, એને ફ્રેન્ડનો ફોન આલે છે ને એના ભેગો ગેમ રમે છે, તો એની જ આમે વાતું કરે છે.
હા ના ના હારા હે. જો ને ઉપર શું કે કોર્નર માંથી મારે હે.
જો જો જો, કોકને એમ થાય કે આ એકલો એકલો હું વાતું કરે.
તો ભાઈ જો અમે લોકો આવું કંઈક એનિમેશન ડિઝાઇન બનાવતા હતા કેનવામાં. આ છે આપણી એન્ડ સ્ક્રીન શેની? તો કે શોર્ટની ચેનલની.
યુટ્યુબ શોર્ટ્સની તો અમારી યુટ્યુબ શોર્ટ્સની પણ ચેનલ છે riddhi darshan શોર્ટ્સ કરીને, એમાં પણ હવે અમે એક્ટિવલી પોસ્ટ કરવાના છીએ, તો એમાં પણ સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો કરી નાખજો, કારણ કે એમાં બી મજા આવશે, ટુકડા ટુકડા વિડીયો આવશે એટલે.
હમ હમ કરવાના છીએ, કરી લેજો. હમ ના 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 વિડીયો છે ફની, જેમ આપણે ઇન્સ્ટાગ્રામમાં હોય એવા. જો કંઈક બનાવ્યું કા, nice.
યસ. હમ
Three hours later.
બહાર ગયા હતા ને જો પાછા ઘેર આવી ગયા ને મમ્મીને આજે જે તૈયાર કર્યા હતા એનો વિડીયો આપણે બનાવ્યો હતો. કેવા લાગ્યા નખ, મજા આવે કે નહીં તો કયો?
નખ આમ બહુ મજા આવે.
રંગા તો આજથી હવે આમ નખમાં જ નજર જતી હશે.
પેલા બહુ જ શોખ, પેલા શોખ હતો ને એવો પાછો હવે જઈ ગયો શોખ.
હા, ત્યાં અહીંયા શોખ જ આપણે તમારા પૂરા કરવાના હે.
નાનપણમાં.
તું શું તારા નખ જોશો? તારે નથી રંગવાનું?
ના
બાકી હું ને ભાઈ બે પકડીને રંગી નાખશું.
એના નખ તો બહાર
નહીં હો.
ગુલાબ ગુલાબી
નહીં આવતા બેટાની.
દર્શનના નખ બાકી જોવા જેવા છે હો. દર્શન, એક વાર તો તારા નખ બતાવ.
જોઈ લે બહાર હે આમાં પેલા તું જો પેલા.
દર્શન એના નખ રેવા જ નથી દેતો, જો દાંતથી કાપી કાપીને કરી નાખે બુઠ્ઠા.
મને પહેલેથી જ એવી ટેવ.
મમ્મી કેમ શીખવાડ્યું નહીં તમે કે ના ખાવ?
હું તો દરરોજ કઉ છું આને ને એને કે ન ખાવમાં,
ખાતા ના હોય, કાપતા હોય.
વાળ ખાવમાં, મોઢામાં, પેટમાં જાય ને.
બાકી પપ્પા, તમે જોયા મમ્મીના કેવા Nails કર્યા અમે?
આર્યા જો.
તમારા નહીં, એના એના જોયા?
એમને આવા છે તમારે આમ જો.
ના, એવા તો નથી હો, તમારા જેવા ના થાય. તમે કેટલું મસ્ત આમ કાજુ બદામ ને ખાતા હોય.
અરે કાજુની આના વખાણ કરે છે.
ઠળાઈ ગયેલા ઠળાઈ ગયેલા નખ છે એટલે.
શનિવારે
આંગળીઓ
બાકી મમ્મીના કેવા લાગ્યા એ તો કહી દ્યો. મેં કરી દીધા.
તો એના ગઈમાં એટલે સારા જ હોય ને.
સાદા ને સિમ્પલ હશે ને, લેટેસ્ટ નથી.
હમ ખાલી એક કલરના, કોઈ આર્ટ નહીં. બાકી કઈ કહેવાનું હોય તો કહી દે.
હવે તો હું હે.
હું છે બાકી આપણો જે ગોલ છે દસ હજાર સબસ્ક્રાઈબરમાં હોય તો હાવ એક ટીપું એક ઘટે છે, તો બસ થોડોક સપોર્ટ તમારો આપો તો દસ હજાર થઈ જાય, તો એનો સેલિબ્રેશનનો વીડિયો આવી જાય નેક્સ્ટ, બરાબર ને?
હા. હાવ.
હા.
યસ.
તો મળીએ બાકી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.